સુરત શહેરમાં રોજે રોજ આગની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. તે રિંગ રોડ ખાતે આવેલા કોહિનૂર માર્કેટમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે ફાયરે સમયસર સ્થળે પહોંચી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. માર્કેટના બીજા માળે આવેલી સાડીની દુકાનમાં આગ લાગતા ભયનો માહોલ જોવા મળ્યો છે. જોકે કોઈ જાનહાની ન થતા તંત્રની લોકોએ રાહતનો દમ લીધો છે. ઉનાળાની શરૂઆત સાથે સુરતમાં આગના બનાવો ખૂબ જ વધી ગયા છે. તો શુક્રવારે સવારના સમયે સલાબતપુરાની માર્કેટમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. સલાબતપુરા ખાતે આવેલા કોહિનૂર માર્કેટમાં આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. માર્કેટના બીજા માળે આવેલ સાડીની દુકાનમાં આગ લાગતા જ ફાયરની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક સ્થળે દોડી ગઈ અને ફાયરની દસ ટીમોએ છ ગાડીઓ સાથે ઘટના સ્થળે દોડી જઈ આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાની ન થતાં ફાયર અને સ્થાનિકોએ પણ હાશકાર અનુભવ્યો છે. સવારના સમયે વેપારી અને ગ્રાહકોની અવરજવર ઓછી હતી, જે લઈને કોઈ ઈજા કે જાનહાની થઈ ન હતી. જોકે ભીષણ આગને લઈને સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો. ફ્લેશ ફાયર દેખાતી ન હોવાથી માત્ર ધુમાડો જ બહાર આવી રહ્યો હતો અને આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું ન હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.